સ્ટુડન્ટ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જો જોવાનું છે બીકોમ સેમ સિક્સનું જે છે એ બિઝનેસ મેથેમેટિક્સ અને Statistics, બરોબર છે. આજે આપણે એમાં જે બે બે હજાર ને પચીસમાં પૂછાઈ ગયેલો દાખલો છે, બરોબર છે, એ જોવાનો છે. પહેલો દાખલો શું કહેવા માગે છે? તો કે એક પહેલો તો થિયરી છે પ્રામાણ્ય વિતરણની લાક્ષણિકતાઓનો ઉપયોગ, બરોબર છે. બીજું છે આપણને એક પ્રામાણ્ય વિતરણમાં મધ્યક ત્રીસ અને વિચરણ પચીસ હોય તો સરેરાશ વિચલન, ચતુર્થક વિચલન અને ક્યુ થ્રી અને ક્યુ વન એટલે કે પ્રાચલો શોધો. આટલી વસ્તુ આપણને આપેલી છે. તો ચાલો દાખલો સ્ટાર્ટ કરીએ. બુક લઈ લીધી મેં, બરોબર. ચાલો સૌ પ્રથમ આપણે જે આપેલું છે ને એ આપણે લખી નાખીએ. ક્વેશ્ચન વન એનો બી કરીએ છીએ આપણે, બરોબર છે. પહેલો દાખલો તો પહેલાં આપણને આપેલું છે મધ્યક અને વિચરણ. ચાલો તો મધ્યક અને વિચરણ આપ્યું છે, તો અહીંયા આપણે લખી નાખશું મધ્યક કેટલું આપ્યું છે ત્રીસ અને વિચરણ આપ્યું છે પચીસ. અને શોધવાનું શું શું છે એ લખી નાખીએ. તો સરેરાશ વિચલન શોધવાનું છે, પછી ચતુર્થક વિચલન અને ક્યુ થ્રી અને ક્યુ વન, આટલી ચાર વસ્તુ શોધવાની છે. તો હવે હું ક્વેશ્ચનને સાઈડમાં મૂકી દઉં, આનું કાંઈ કામ નથી, બરોબર છે. આપણે જે જોતું હતું એટલું આપણે ક્વેશ્ચનમાંથી લઈ લીધું. હવે સૌ પ્રથમ આપણને બે વસ્તુ આપી છે, એક મધ્યક આપ્યું છે, એક વિચરણ આપ્યું છે. તો મધ્યકને આપણે જે છે એ આવી રીતે સાઇન આપીએ છીએ, મધ્યક બરાબર ત્રીસ આપેલો છે, અહીંથી આપણો આન્સર. વિચરણ આપ્યું છે, વિચરણ આપ્યું છે, બરાબર. તો વિચરણ આપ્યું છે આપણને પચીસ. તો આપણા નિયમ મુજબ વિચરણ છે એ મોટું હોય, બરાબર. તો આપણે શું જોઈએ છે? તો કે પ્રમાણિત વિચલન જોઈએ છે. તો એ શું હોય? તો કે વિચરણ એના અંડર રૂટમાં, બરાબર. એટલે કે આનું વર્ગમૂળ કાઢો તમે તો તમને પ્રમાણિત વિચલન મળે. તો પચીસ એનું તમે અંડર રૂટ કાઢશો એટલે તમને મળી જશે પાંચ. આ આવી જશે આપણી પાસે પ્રમાણિત વિચલન, બરાબર. અને એને આપણે જો સાંકેતિક ભાષામાં લખીએ તો એને આપણે આવી રીતે કંઈક છગડા જેવું કરતા હતા. ચાલો તો આ પ્રમાણિત વિચલન આવી ગયું આપણું, બરાબર. છેલ્લા આપણે સરેરાશ વિચલન ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો જરૂરી વિગતો આપણને મળી ગઈ છે, અહીં લખી નાખશું સરેરાશ વિચલન. તો સરેરાશ વિચલનનું ફોર્મ્યુલા છે ચાર પંચમાંશ એને ગુણ્યા પ્રમાણિત વિચલન, બરાબર છે. આવો આપણો શું છે કંઈક ફોર્મ્યુલા છે કે ભાઈ ચાર પંચમાંશ એને ભાગ્યા પ્રમાણિત વિચલન. તો હવે આપણે ચાર પંચમાંશ પ્રમાણિત વિચલન તો આપણને મળી ગયું કેટલું? તો કે પાંચ. તો આ પાંચ ભાગાકારમાં, આ પાંચ ગુણાકારમાં, તો આને કટ કરી નાખું સામ સામે તોય ચાલે અને પાંચ ચોક વીસ ભાગ્યા પાંચ કરી નાખું તોય ચાલે. તો આ આવી જશે વીસ ભાગ્યા પાંચ કર્યા એટલે પાંચ ચોકું વીસ, ચાર, બરાબર. આ શું આવ્યું આપણી પાસે? સરેરાશ વિચલન. ચાલો બરાબર, પેલો આન્સર આવી ગયો સરેરાશ વિચલન. હવે ચતુર્થક વિચલન, તો એનો પણ ફોર્મ્યુલા છે આપણી પાસે, કાંઈ આપણે ચિંતા જેવું નથી. ચતુર્થક વિચલન, તો ચતુર્થક વિચલનનો ફોર્મ્યુલા શું થાય? આના જેવો જ છે, બે તૃતીયાંશ એને ગુણ્યા પ્રમાણિત વિચલન. તો શું છે ફોર્મ્યુલામાં કિંમત મૂકી દઈએ, બે તૃતીયાંશ અને એને ગુણ્યા પાંચ. ચાલો, તો હવે આપણે પાંચ દૂને દસ, તો દસ એના છેદમાં ત્રણ આવી ગયો આપણો ચતુર્થક વિચલન. આને આપણે પોઈન્ટમાં નથી લેતા, બરોબર? અત્યારે આને દસના છેદમાં ત્રણ જ રાખીએ, તો અહીં લખી નાખશું ચતુર્થક વિચલન. ચાલો, હવે આપણે જે ઇઝી ઇઝી વસ્તુ હતી ને થઈ ગઈ, બરોબર? હવે આપણે શોધવાનું શું છે? તો કે હવે આપણે એને કીધું છે કે ભાઈ તમે છે ને ક્યુ થ્રી ને ક્યુ વન શોધી આપો અમને. હવે આપણી પાસે શું શું છે? તો કે એક આપણી પાસે છે મધ્યક, બરોબર, અને એક આપણી પાસે છે એ આપણી પાસે ચતુર્થક વિચલન છે, જેમાં ક્યુ થ્રી અને ક્યુ વનનો ફોર્મ્યુલા લાગે છે, બરોબર? તો એક ચતુર્થક ફોર્મ્યુલા આપણે જે છે એ ચતુર્થક વિચલનનો ફોર્મ્યુલા એમ છે કે Q three minus Q one આના છેદમાં બે. આવું એક ચતુર્થક વિચલનનું ફોર્મ્યુલા છે, બરોબર છે? અને અત્યારે આપણે આને જરાક સોલ્યુશનમાં માખી મૂકી દઈ, પછી આપણે બીજું જોઈએ કે દસના છેદમાં ત્રણ બરાબર ક્યુ થ્રી અને ક્યુ વન આપણને આપેલા નથી, આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે, એના છેદમાં બે. આ બે છે એને સામે આપણે મલ્ટીપ્લાયમાં જવા દઈએ તો દસ દૂને વીસ, વીસના છેદમાં ત્રણ બરાબર Q three minus Q one. અત્યારે આપણે આને આમ નામ રાખીએ, આને આપણે સમીકરણ પેલું હોય દઈએ, બરાબર છે? એટલે કે ક્યુ થ્રી અને ક્યુ વનનો જે ડિફરન્સ છે એ આપણને મળી ગયો. અત્યારે આપણે આને આમ નામ રાખીએ, બરાબર? હજી એક વસ્તુ ચતુર્થક વિચલન આના એકલાથી કાંઈ નહીં થાય, બરાબર? હજી એક વસ્તુ આપણે લેવી પડશે, શું? તો કે એક વસ્તુ આપણે બીજી શીખાતા, શું? તો કે અહીંયા આપણે જો બીજું જોઈએ, આપણે એક બીજું શીખાતા કે ક્યુ થ્રી એમાંથી તમે એમ એટલે કે આપણો મધ્યસ્થ માઇનસ કરો અને બરાબર શું થાય? તો કે એમમાંથી તમે ક્યુ વન માઇનસ કરો ને એટલી કિંમત થાય. આ એક વસ્તુ આપણે શીખાતા. તો આમાંથી આપણે ઇન્ટરચેન્જ કરી અને એક ફોર્મ્યુલા બનાવ્યો હતો. શું બનાવ્યો હતો? તો કે ક્યુ વનને આપણે આ બાજુ લઈ લઈ તો ક્યુ થ્રી આ માઇનસ છે પ્લસ ક્યુ વન થઈ જશે અને બરાબર આ એમ છે એ તો એમને એમ રહેશે અને આ એમ માઇનસ છે એ આ બાજુ આવી જશે પ્લસ એમ. એટલે અહીંયાથી કંઈક આપણો એવો ફોર્મ્યુલા બનશે Q three plus Q one બરાબર ટુ એમ. હવે આ ફોર્મ્યુલા છે ને એમાં આપણે વેલ્યુ પુટ કરશું. સર મધ્યસ્થનું તો આપણને કંઈ આપેલું જ નથી, પણ આપણે જ્યારે સંભાવના વિતરણના ગુણધર્મો જોયા ત્યાં આપણે એક વસ્તુ શીખ્યા હતા કે જ્યાં સંભાવના વિતરણ છે ત્યાં એક્સ બાર એટલે કે આપણો જે મધ્યક છે એ મધ્યસ્થ અને બહુલક આ ત્રણેયની વેલ્યુ સમાન હોય, બરાબર છે? આ ત્રણેયની વેલ્યુ કેવી હોય? સમાન હોય. તો એમની વેલ્યુ પણ મારી પાસે કેવી હશે? સમાન હશે. તો આ ફોર્મ્યુલાનો યુઝ કરી અને હું બીજું સમીકરણ છે એ મેળવી લઈશ. તો two M is equal to Q three plus Q one. તો મધ્યસ્થ બરાબર એક્સ બાર છે મને ખબર છે, તો એક્સ બાર કેટલો છે મારી પાસે? એટલે કે મ્યુ મારી પાસે છે ત્રીસ, બરાબર? એટલે કે મધ્યક છે મારી પાસે ત્રીસ. તો અહીંયા હું બે ગુણ્યા ત્રીસ કરી નાખીશ, બરાબર. ક્યુ થ્રી અને ક્યુ વનનું મને કાંઈ આપેલું નથી, તો અહીંયા મને ત્રીસ દૂને સાઠ અહીંયા મળી જશે મને સાઠ બરાબર Q three plus Q one. ચાલો, આને હું સમીકરણ બીજું કહી દઉં, બરાબર? અને અહીંથી આપણે એક ક્વેશ્ચન પાછો આપણી પાસે આવે શું? તો કે હવે જુઓ, અહીંયા ક્યુ થ્રી અને ક્યુ વન એટલે કે આપણા પ્રાચલોનો સરવાળો સાઠ છે અને અહીંયા આપણા પ્રાચલોનો તફાવત છે એ વીસના છેદમાં ત્રણ છે. હવે આપણે પ્રાચલો શોધવાના છે, બરાબર? તો આપણે આવા સમ કરેલા છે, બરાબર? આ થોડું કટપટી રીતે આપણને પૂછી લીધું છે. ચાલો, તો હવે આપણે બંનેને સરખાવવાના છે, બરાબર છે? તો પહેલાં આપણે શું કરશું? તો કે ગમે એકને ભાંગી અને બીજામાં એપ્લાય કરશું, બરાબર છે? તો હવે આપણે આને પહેલાં ભાંગી નાખીએ, બીજામાં એપ્લાય કરીએ, બરાબર છે? તો અહીંયા આપણે આને કહીશું હવે ક્યુ થ્રી વત્તા ક્યુ વન બરાબર સાઠ છે. હવે એમાંથી મારે કેની વેલ્યુ જોઈએ? તો કે મારે ક્યુ થ્રીની વેલ્યુ જોઈએ છે અત્યારે, બરાબર? તો ક્યુ થ્રી બરાબર, હવે આને હું ભાંગી નાખું તો ક્યુ વનને મારે મારે જવા દેવો પડે, તો સાઠ માઇનસ ક્યુ વન, બરાબર? તો આને હું અત્યારે એમને એમ રાખી દઉં. હવે અહીંયા ક્યુ થ્રીની વેલ્યુ મારી પાસે આવી, તો ક્યુ થ્રીની રકમ કેમાં મૂકી દઉં હું? તો કે હવે આપણે જે આ આપણો છે, બરાબર છે, ફોર્મ્યુલા સમીકરણ એક એમાં મૂકી દઉં. સમીકરણ એકમાં મૂકતા તો સમીકરણ એક મારી પાસે શું છે? તો કે સમીકરણ એક છે મારી પાસે વીસના છેદમાં ત્રણ બરાબર Q three minus Q one, બરાબર? ચાલો, તો વીસના છેદમાં ત્રણ આપણી પાસે એમને એમ છે. ક્યુ થ્રી ક્યુ થ્રી કેટલો છે મારી પાસે? તો કે સાઠ માઇનસ ક્યુ વન, તો okay, sixty minus Q one મેં મૂકી દીધો અને માઇનસ ક્યુ વન છે. ચાલો, તો હવે આને હું પહેલાં સરખો કરી નાખું. વીસના છેદમાં ત્રણ બરાબર સાઠ, આ minus Q one minus Q one શું થઈ જશે? પ્લસ, પણ મોટા પદની નિશાની માઇનસ ટુ ક્યુ વન, બરાબર છે? ચાલો, હવે સાઠ છે એને હું સામેની સાઈડ જવા દઉં તો વીસના છેદમાં ત્રણ માઇનસ સાઠ બરાબર માઇનસ ટુ ક્યુ વન, બરાબર. હવે જો આમાંથી હું માઇનસ કરું તો મને કેટલા વધે? તો કે સર વીસમાંથી સાઠ માઇનસ કરો તો ચાલીસના છેદમાં ત્રણ વધે, પણ આપણે માઇનસ એમ નથી કરવાનું. શું કામ કે ભાઈ વીસના છેદમાં ત્રણ આપેલું છે તો આ ત્રણની પણ કંઈક વેલ્યુ હશે, તો આપણે પહેલાં તો ડિનોમિનેટર સેમ કરવા પડશે, બરાબર. તો ઉપર મારે ત્રણ આરે આને મલ્ટીપ્લાય કરવો પડશે, તો વીસના છેદમાં ત્રણ એમાંથી માઇનસ હું કરીશ છ તેરી અઢાર, એકસો એંસી એના છેદમાં ત્રણ, બરાબર છે. અને એને બરાબર ટુ ક્યુ વન એ માઇનસ વીસ માઇનસ એકસો એંસી એટલે એ થઈ જશે એકસો ને સાઠના છેદમાં ત્રણ બરાબર માઇનસ ટુ ક્યુ વન. તો એકસો સાઠને હું ત્રણ આરે ભાંગી નાખું તો મને કેટલા મળે? બરાબર, તો એકસો સાઠ ભાંગ્યા ત્રણ તો એ મને ત્રેપન પોઈન્ટ તેત્રીસ મળે, બરાબર. પણ અહીંયા મારી પાસે માઇનસ ટુ એ છે, બરાબર, અને આ મોટા પદની નિશાની છે એટલે એક માઇનસ આવશે, સામસામા પ્લસ કરી નાખીએ એટલે એના આપણે કંઈ પ્રશ્ન રહે નહીં. હવે આપણે જો બે રસ્તા થાય, કાં તો અહીંથી આપણે બેને ડિવાઈડમાં જવા દઈએ પછી એના ભાગ પાડી નાખીએ, બરાબર છે. તો એવી રીતે કરીએ. ચાલો આ બે મલ્ટીપ્લાયમાં છે, બરાબર, અને ડિવાઈડમાં છે હાયલા જાય તો એકસો સાઠ ભાંગ્યા ત્રણ દૂને છ, બરાબર. ત્રણ એને ગુણ્યા આપણે બે હતા એ ડિવાઈડમાં લઈ લીધા એટલે એને ગુણ્યા બે, ત્રણ દૂને છ. હવે આને આપણે is equal to Q one. હવે ક્યુ વનની વેલ્યુ આપણે લઈ લઈ આને બેને ડિવાઈડ કરીને, બરાબર. તો કટ કરી નાખીએ, એકસો સાઠ એને ભાંગ્યા બે આરે આપણે ભાગ હલાવીએ તો એંસી થાય અને છને આપણે ત્રણ. હજી આપણે જો ત્રણ આરે છે એંસી ભાગે છે તો કે નથી ભાગતા, ભાંગ્યા ત્રણ તો કે નથી ભાગતા, છવ્વીસ પોઈન્ટ છાસઠ સમથિંગ આવી જાય છે. એટલે એને આપણે અત્યારે ક્યુ વનની વેલ્યુ જો આ રાખવી હોય તો એ પણ રખાય અને જો તમારે છવ્વીસ પોઈન્ટ સડસઠ રાખવી હોય તો પણ તમારે રખાય, બરાબર. તમે બે વેલ્યુ લઈ શકો, બરાબર છે. તો આ આવી ગઈ આપણે ક્યુ વનની વેલ્યુ. હવે આપણે ક્યુ ટુની વેલ્યુ લઈ લઈએ, બરાબર. તો અહીંયા હું એક આવી રીતે એરો પાડી દઉં છું, બરાબર, અને અહીંયા આપણે ક્યુ ટુની વેલ્યુ લઈ લઈએ. તો ક્યુ વનની વેલ્યુ આપણે ગમે એક સમીકરણમાં મૂકી દઈએ. તો કયા સમીકરણમાં મૂકવી? તો કે આ સમીકરણ ઇઝી પડશે, બરાબર છે. અથવા જો એ સમીકરણમાં ના મૂકવી તો આ સમીકરણ વધારે ઇઝી પડશે, બરાબર, જેમાં મૂકવી એમાં. તો અહીંયા આપણે જે છે એ સમીકરણ ક્યુ વનની કિંમત સમીકરણ એકમાં મૂકી દઈએ, એકમાં મૂકતા તો સમીકરણ એક આપણી પાસે અહીંયા હતું, બરાબર, વીસના છેદમાં ત્રણ બરાબર Q three minus Q one. તો ક્યુ થ્રી આપણી પાસે કેટલું છે? તો કે ક્યુ થ્રી આપણી પાસે આપ્યું નથી, તો વીસના છેદમાં ત્રણ અહીં એમને એમ, ક્યુ થ્રી એમને એમ, ક્યુ વનની વેલ્યુ અમારી પાસે આવી હતી એંસીના છેદમાં ત્રણ. હવે એંસીના છેદમાં ત્રણ માઇનસ છે, સામેની સાઈડ આવેલા જાય પ્લસમાં, તો વીસ પ્લસ એંસીના છેદમાં બેના ત્રણ એટલે કે એ તો કોમન અને બરાબર ક્યુ થ્રી. તો ચાલો આઠ ને ત્રણ અગિયાર, બરાબર છે, એકસો દસ ભાગ્યા ત્રણ આઠ ને બે, સોરી, દસ આવે નહીં કે અગિયાર, એકસો દસ, બરાબર? સો ભાંગ્યા ત્રણ, તો અહીંયા આવશે સો ભાંગ્યા ત્રણ, એટલે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ સમથિંગ આપણી શું આવે? ક્યુ થ્રીની વેલ્યુ. કટ થતા નથી એટલે આપણે કટ કરતા નથી, બરાબર? અને જો તમે એની જગ્યાએ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ લખી નાખો તો પણ તમારો આન્સર છે એ સાચો રહેશે. તો આ આવી ગયું આપણે ક્યુ થ્રીની વેલ્યુ અને આ આવી ગઈ આપણે ક્યુ વનની વેલ્યુ, બરાબર છે? અને આ થઈ ગયો આપણો હજારને પચીસમાં પૂછાયેલો એકદમ માઇનર એવો સમ, બરાબર છે? થોડુંક આપણે જે છે એ ડીપમાં સમજેલું હશે તો વાંધો આવશે નહીં, બરાબર? છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.